હેલો ગાઈસ, આવી ગયા આપણે નવા વિડીયોની અંદર. આજે અમે જઈ રહ્યા છીએ ગાંધીનગર. ગાંધીનગર ટીપેટરની અંદર શેટર લેવા. ત્યાં ચીનીઓ બધા આવે છે શેટર લઈને, ત્યાં સારા એવા શેટર મળે. તો અમે ત્રણ જણા જઈ રહ્યા છીએ, તો બીજા બે જણા આવો, એક રેની કરીએ છીએ. ચલો મળીએ તમને આગળ, મજા આવી જાય. અમારા બે માણસ આવી ગયા, એક અમારા ચેતનજી, એ મસાલો બસાલો કામ મંડી. આમ જો, આમ તો જો, પણ આ શર્મિલી યારે આપણું બાઇક બાઇક કાઢવાનું ચાલુ હો. સ્પ્લેન્ડર એ આ દેખા રેકલી તો તૈયાર બૈયાર કમ્પ્લીટ થઈને આવી જઈએ કાકા. આ તો ઉપરે આવી ટિકિટ ખોદી નાખે. હેડો આગળ મળીએ તમને.
દીવાન કાંઈ દિવસે દારે આયા હતા બધા. તમે પેલો દીવાની ટેટા ફોડતો હતો નીકળે.
ફાઇનલી અડાલજ પહોંચી ગયા. અડાલજ હવે ડાયરેક્ટ મળીએ તમને ગાંધીનગર. ફાઇનલી અમે ટીપીટરે આવી જઈએ. અમારા બધા ભાઈબંધો આખું ગાંધીનગર ફરીને. આ રહ્યું ગાંધીનગરનું ટીપીટર, મજબૂત ટીપીટર ભરાયા. અમારા ડોરેમોન ટાઈગર ટીપીટરની અંદર આવી ગયા. આના શરદી થઈ ગઈ છોકરા, સુધી ઠંડી. ચાલો અંદર જઈને મળીએ. આવી ગયા અંદર ટીપીટરની અંદર જેકેટ લેવા માટે. સાગર હંગા તો કરો યાર, એકલો તો મિલીને જતા રહ્યો.
નહીં ખોવાઈ ગયો.
અંકલ જેકેટો બહુ મજા આવી જેકેટો. હા, મારા ચેતનજી તો ચેતનજી તો સલમાન ખાનની ઘોડામાં દોડ દોડ જ કરે જોન તો. હજુ હવા પેલી બાજુ છે આપણો ભાઈબંધ પેલી બાજુ.
કાલે હજી કદાચ આવવાનું થશે એક વખત, તો તમે આવજો જોડે.
હા, જેકેટો મજા આવે ને બોલે. અમાર ટાટે બીચું અમને ચું છે એટલે ઘણા આપણે મસ્ત સારું જેકેટ પસંદ કરી એક તૈયારી થઈ ગઈ. ચલો એક આરી અને બીજી બીજે પહેરી બે ત્રણ કલર ચેક કરી, જે સારું લાગે એ લઈએ. ના, સારું બંગા. એક આર્યો બ્લેક લેવાનું તો બ્લેક જ છે આપણું.
તારા શું તારી
એક છે ને ફાઇનલી તારા ભાઈએ શેટર લઈ લીધું. કેવું લાગે શેટર આવી ગયા?
અમારે તો જેટલી અમારે તો ના ચાલે યાર.
ટીપેટર મજબૂત શેટર મળે,
ઠંડી વાગે કરતો નહીં ફોન.
એક થી એક ચડ્યા હતા શેટર એક મળે. તો હવે તમને બહાર જઈને જ મળીએ, અંદર કમ ફાઇન ફાઇન લાગી જાય ના.
लेना पड़ता है उसको, आप चढ़ता ही नहीं है।
અરે ઠેલી લઈને ફરો હે? ઠેલી કેમ લઈને ફરો લે એ ચેતન? ઠેલી લઈને
આમ તો જજી
ઠેલી લઈને કેમ ફરવું યાર એકલી? એકન તો આવું બધું ચાલુ જ હોય. અમે આવી ગયા બહાર, બીજામાં ખાલી ફરીને આવીએ.
આ ટેલી
હેડો, અમે બીજા મેં ફરીને આવી ગયા. હવે અમે જઈએ મજબૂત રીતે ઘેર. અને અમારા ચેતનજી બાઇક બાઇક ચાલુ કરો, હેડો ત્યાં કરીએ. અને આ ટીપીટર Gandhinagar માં ઘ પહોંચ જોડે ભરાય, જેને આવું ને આવજો, મજબૂત શેટર મળે. અને ઘરે જઈને વિડીયો એન્ડ કરીએ, પણ હજુ રસ્તામાં તમને કોઈક બતાવે. હેડો, અમે ફાઇનલી આવી ગયા નાસ્તો કરવા. સાગરજી આવી ગયા ઠરતા ઠરતા મારુતિ. એ મફતનું આવ્યું પોણી ચાલુ શેમડી આગળ મળીએ આગળ. આ બધી માછલીઓ મળે.
મહેમાન છે ને હવે બોલો.
નહીં, બે ત્રણ.